શ્રી આજ્ઞાથી મુક્તાનંદ સ્વામી વડતાલ આજુબાજુ ગામડાઓમાં સત્સંગ વિચરણ અર્થે હતા મુક્તાનંદ સ્વામીની ધીર ગંભીર સાધુતા અને મૃદુતા ભરી વાણીથી તખાપગી વગેરે સૌને સત્સંગનું પોષણ થયું તેઓને સ્વામીએ શ્રીહરીનો અપાર મહિમા કહીને તેમની સમજણ દ્રઢ કરાવેલી એક વખત શ્રી હરી બીજ ગામે પધાર્યા એ વખતે વડતાલ તેમજ બામરોલેથી જોબન પગી તગલા પગી રૂડીઓ રખડું નારાયણગર બાવાજી વાસણ સુધરા એ ગામના બીજા પણ હરિભક્તો વગેરે સૌ પણ પીજ આવ્યા હતા સર્વેશ્વર શ્રી હરિના દર્શનમાં તાજ સૌ દર્ભ જેમ પડી ગયો અતિ અહોભાવથી દંશન કરવા લાગ્યા શ્રી હરી અમને જોઈને ખૂબ રાજી થયા એ વખતે સૌ હરિભક્તોએ શ્રી હરિનું ભવ્યાથી ભવ્ય સામાન્ય કર્યું આ સામૈયા વખતે ઢોલ નગારા અને ઘાસાના અવાજ નહોતા પરંતુ એ વખતે બંદૂકોના ભડાકાના અવાજે સામૈયું કર્યું સૌ ગુજરાતના પ્રેમીજનો શ્રીહરીના આગમનથી અતિ હરેક ભૈરા એ સમયમાં પદાથી થયા હતા ત્યાં અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણને ક્યાં ચોરી છીનાળી કરીને પોતાનું ભરણ પોષણ કરતા પગ્યો પેટના અર્થે આઠ આટલા પાપ કરવા છતાંય શરણાગત વત્સલ એવા સૌના ગુનાઓને ભૂલીને શ્રીહરિએ એ સામૈયામાં એમના સખા બનીને સૌની સાથે ચાલતા હતા શ્રીજી મહારાજ જ્યારે સૌને મળ્યા ત્યારે તખા તો બાથમાં ધારી મૂકી એમના સાથે આવેલા સૌ પગીઓ પર શ્રી હરિ એમની દ્રષ્ટિ કરી તખા એ વખતે હાથ જોડીને બોલ્યા કે મહારાજ આપ પડતાલ વધારો અમારે તમને રાજી કરવા છે આપ પધારો અને અમને સૌને પાવન કરો શ્રી હરિ એ વખતે એમના હૃદયમાં ભાવ કે જુઓ પગી મને રાજી કરવો હોય તો આ તિરકંઠા તલવારો માલા બરછી બંદૂકો વગેરે હથિયારો કાયમ માટે હેઠા મેળવા પડશે હાથમાં સૌને માળાઓ લેવી પડશે જો હાથમાં ભાલા બરછી કે તલવાર બંદૂકો હશે તો વળી તમોને પાપ કરવાનું મન થશે હિંસા કરવાનું મન થશે અને જો માળા હાથમાં લેશો તો ભજનમાં મન લાગશે સાચી સુરવીરતા તો મન ઇન્દ્રિયો અને અંતકરણ ઉપર કાબી કાબૂ લેવો એમાં છે જેને ઇન્દ્રિયો ઉપર કાબૂ છે એ જ બ્રહ્મચર્ય પાળે છે એના સંકલ્પમાં અસંખ્ય ભાલા અને તલવારોથી પણ વિશેષ બળ હોય છે અમે અત્યાર સુધી અનેક હિંસાઓ કરી અનેકના ગરબાર લીધા છતાં તમારા દિવાર પલટાયા નહીં જે કાંઈ લૂંટનો માલ હડપ કર્યો એ ફેલ ફતુર અને વેસનોમાં ઉડાવી દીધો અને પાપના પોટલા બાંધ્યા આમ શ્રી હરિએ તખા પગીને એમનો હાથ પકડીને પોતાના જાણીને ઉપદેશ દેતા ઘણી વાતો કરી શ્રી હરિ બોલતા જતા હતા અને પગે એક ચિત્તે સાંભળતા જતા હતા શ્રી હરિના શબ્દે શબ્દે એનું અંતર ભીંજાતું જતું હતું અંતરમાંથી કઠોરતા નીકળતી જતી હતી અને રીજુતાના શેરડા પડતા હતા પુરુષોત્તમ નારાયણના એ બ્રહ્મવચનો એમના હૃદયની હાર પાર ઊંડા ઉતરતા જતા હતા એમની આંખોમાં આજે પ્રેમના આંસુ રહ્યા હતા એ સમયે પોતે ગોઠણમેર બેસીને હાથ જોડીને શ્રી ચરણે બેસીને પ્રાર્થના કરી કે હે પ્રભુ આજ તમે અમારો હાથ જાયેલો છે તો હવે ક્યારેય દેશોમાં અમારા અવગુણો તો કાંઈ પાર નથી પરંતુ આપ તો અધમ ઉદાહરણ ખાવત છે અમારા અવગુણ સામો જોશો ભગવાન શ્રી અરી તખા પગ ઉપર બહુ રાજી થયા અને માથા ઉપર બે હાથ મેલી અને રાજી દર્શાવ્યો અસ્તુ જય સ્વામિનારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ